સુરતમાં દુર્ગા પૂજામાં યુવતીનો ડાન્સ જોવા માટે લોકોના ટોળા એકઠા થયા હતા. મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારની એક સોસાયટીમાં રહેતા પરપ્રાંતીય યુવાનોએ નવરાત્રીનું આયોજન કર્યું હતું, પરંતુ નવરાત્રીમાં ધાર્મિક ગરબા નહીં પરંતુ બનાવેલા સ્ટેજ ઉપર હિન્દી ભાષી યુવતીઓના બીભત્સ નાચગાન ચાલી રહ્યા હતા, જેના પગલે ભાવિક ભક્તોની લાગણી દુભાઈ હતી. સુરત શહેર ગુજરાતની આર્થિક પાટનગર તરીકે ઓળખાય છે. આ શહેરમાં સંસ્કાર અને ધાર્મિક સંસ્કૃતિની જાળવણી રાખવા તત્પર છે, ત્યારે ડિંડોલીની એક સોસાયટીમાં રહેતા હિન્દી ભાષી યુવાનોએ નવરાત્રીમાં ધાર્મિક સંસ્કૃતિની એસી તેસી કરીને ગરબાના નામે બીભત્સ ગીત ઉપર નાચગાન કરવા યુવતીઓને બોલાવવામાં આવી હતી. માતાજીની આરાધના કે ગરબા નહીં કરીને જાણે ભાન ભૂલીને સંસ્કૃતિ અને સભ્ય સમાજના મૂલ્યો માટે લાંછનરૂપ છે. યુવતીઓના ડાન્સ સાથે ગીતમાં અમુક શબ્દ અને ભાવ એવા હોય છે કે જેને સાંભળીને શરમ લાગે છે, પરંતુ આયોજકો બેફામ બનીને પોલીસની આંખમાં ધૂળ નાખી રહ્યા છે. ડિંડોલી પોલીસે સોશિયલ મીડિયામાં ફરતા વિડીયો અંગે તપાસ કરીને આયોજકો સામે કાર્યવાહી શરૂ કરી છે.